તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાની એક પત્ની નહીં, બે બે પત્નીઓ સાહેબ ગુસ્સે થઈને પોલીસ સ્ટેશનમાં જઈને જે કર્યું ને સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવશું. અત્યારે વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા છેલ્લા દોઢ મહિનાથી સાહેબ જેલની અંદર છે, એમને જામીન મળતા નથી. બધી સમાજના લોકો મેદાને ઉતર્યા, કાંઈક કરીને ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે, પણ સાહેબ છતાંય ચૈતરભાઈ વસાવાને જામીન મળતા નથી. તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ અને આટલી બધી તારીખો પડતા ચૈતરભાઈ વસાવાની એક પત્નીની સાહેબ બંને પત્નીઓ ભગવાનનું રૂપ બનીને આવીને જે કીધું ને ભાઈ, ચાલો સાહેબ તમને આગળ આખો વિડીયો જ બતાવી નાખું એટલે વાત જ ખતમ થાય ભાઈ. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા તમે શું કહેશો ચૈતરભાઈ વસાવા વિશે, મને એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે વાત કરવામાં આવે તો સાહેબ આ મામલો એ રીતે બન્યો કે સૌથી પહેલા તો ચૈતરભાઈ વસાવા કે જે એટીવીટીની બેઠક ચાલી રહી હતી, આ એટીવીટીની બેઠકની અંદર સાહેબ એ ચૈતરભાઈ વસાવાએ છૂટો કાચનો ગ્લાસ ફેંક્યો. ત્યારબાદ સાહેબ એ કાચના ગ્લાસ પછી આપણે એ પણ જોયું કે સંજયભાઈ વસાવાએ એફઆઈઆર દાખલ કરી. સંજયભાઈ વસાવાએ જ્યારે એફઆઈઆર દાખલ કરીને ત્યાર પછી ધીરે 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 આપણે જોયું કે ભાઈ જે મામલો તો એ વધતો ગયો અને ત્યાર પછી સાહેબ એ ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરવામાં આવી. એમને ડેડિયાપાડામાંથી સીધા વડોદરા સેન્ટ્રલ જેલની અંદર લઈ ગયા, વડોદરાની મધ્યસ્થ જેલની અંદર એમને રાખવામાં આવ્યા અને હવે સાહેબ ત્યાર પછી તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ અને તારીખ ઉપર તારીખ પડવાથી એ ચૈતરભાઈ વસાવા કે જેમની મુશ્કેલીઓ વધી ગઈ. હવે સાહેબ ચૈતરભાઈ વસાવા જેલની અંદર છે, ચૈતરભાઈ વસાવાને જામીન મળતા નથી અને જો ચૈતરભાઈ વસાવાને જામીન ન મળે તો સાહેબ ચૈતરભાઈ વસાવા હજુ પણ જેલમાં રહેવું પડશે. હવે આગળની તારીખ આવી એ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ને પચીસ, એટલે કે હવે જે અગિયાર તારીખ આવી આ અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યાર પછી જોવું ખૂબ જ મહત્વનું રહેશે કે શું ખરેખર હાઈકોર્ટની અંદર ચૈતરભાઈ વસાવાને જામીન મળે છે કે નથી મળતા. તમને શું લાગે કે શું અગિયાર તારીખે ચૈતરભાઈ વસાવાને જામીન મળશે કે નહીં મળે? મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.